આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
એક તો કરવાના બાપા જેટલા રહ્યા. કીધું તો વેલા કે ઘઉં વાઢી લે, વસ્તીએ તો ઘઉં લઈએ લીધા. ઓભરતા જ નહીં ને મારી વાતો તો ફરે આડા ઊંચા આવતા નહીં. ના ના, ત્યારે ને ત્યારે આખી સીઝન ફરે છે. ચો હેડે?
હા,
હા ટીના, ચો હેડે તમે એમ કહેજો ભાઈ.
આવું માં ગમમાં જવું આવું.
બાપના ને બેટાને ફરવા મેલ્યા હોય ને તો આખું ગોમ ફરી આવે. કોમ ધંધામાં ધ્યાન ખરું તમારું?
પણ ઘેર તમે શું હોય, કોઈ ઘેર વાગર મારે વાહણ ગહવાનો છે, કચરા પોતું કરવાનું.
વાહણ નહીં ગહાવો, હેડો વાઢવા લે જજે તું ખેતરમાં. પેલા આટલો દાંતડો મૂકતા હોય, હું તાર બાપા બે આઈએ મજૂર કરવા જ્યાં તાર બાપા ચીકે ચેટલા રહ્યા.
એટલે આ પાછું ગવાનું પાછું નાટક.
વઢાવાનું છે ઈ ફરફર નહીં કરવાનું, ઈ મફત નહીં ખવાતું.
પણ આ આવી ગરમીમાં મને શું લઈ જાઓ છો માં તમે?
એસી હંગાત લઈને લે લેજે તું ફટફટ જજે હેડજે. ને હેડ હું જોવા છે, ઈ દાંતડો નવો ના થાય પડે પડે.
મજૂર કરે બીજો?
તાર બાપા શીખર મજૂર કરવા જ્યાં ચેટલા રહ્યા, તારા બાપાને જ પાર આવતો નહીં.
હા હા, લેડો તમે.
આજ વઢાઈ જાય તો બે દાડામાં લઈ લે. વસ્તી તો નવરી થઈ ગઈ પણ અમારાથી નવરું નહીં થવાતું. આમ હેડો કા વેળા તો જોવો.
એ કોઈ નતો બેહી રહ્યો, ઘેર ઘેર ફર્યો છું.
લેડો ચેટલો મજૂર થયો, ટીનાને મોકલ્યો આગળ.
ઓ ભાઈ, કોઈ નવરું નહીં અત્યારે. બધો કીધું અમે તો રાતના કી રાતના વાઢવા જઈએ છીએ ને દાડા જઈએ છીએ, થાકી ગયો છીએ. અને કે અમારે જો ઓર્ડર લીધેલા કે ના કે બોલાય બીજું.
અમેરિકાથી બોલાઈ આવો તા મજૂર હોય ના નવરો હોય તો.
તો વધારાનું બોલું છો, વધારાનું બોલું છો.
હું પેલા કહેતી હતી કે વસ્તીને ઘઉં વઢાય એટલે આપણે વઢાઈ દઈએ, હંગાત હંગાત તો વઢાઈ જાય. ઓ ભરતા જ નહીં મારી વાતો તો.
તે એવું કોઈ ના મજૂર હતો અઢા આપણે ત્રણ જણો છીએ વઢેડો, તું સિટીની હશે
ચારો પાર આવશે ત્રણ જણોથી.
જાણે આપો તાણે આવે છે.
તમે જો મેલામથી મજૂર લેતા આવો, ગમે તે કરીને મજૂર લાવજો. હેડજો પાર આવે. આજ ના આજ વાઢી દેવાના ને બે દાડા પછી લઈ લે. હેડો.
હાય હાય,
હા હેડો, હું હેડું ને તમે આવો મજૂર કરી
કે છે આ તો એ ગમે તે કરો. આ મજૂર માટે તો જેટલા ફર્યો છું હું, આ લોહી પી જાશો. મજૂર નહીં લાવું ને તો મારું આખી જિંદગી.
આવો એટલે
હાર હેડ, ગમે તે મળશે ચાલશે ને.
જે હોય લેતા આવો ને તમે તાળું મારીને આવજો.
હાર હેડ, તું એતરમાં જ હું આવું.
હવે
હેડ હેડ.
હાય, હારું સા પીએ ના ને તારમાં તો દાળો જ ઉગ્યો ના હોય એવું લાગે છે. સા તો એક બે ત્રણ કે બી પીવું જ પડે અત્યારમાં વેલો વેલો. ખાટા
અલે આ જેવભાઈ બેઠા, આ ગોમ હોમું જતો જ ભાઈ.
શું નીકળ્યા છો? આવો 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 આવો, સોટો પીજો સાપ્યો.
લાવો તાને ઘણા ટાઈમ તમે ચા મેલ્યો છે ને,
હમ ભાઈ પેલી રકી પડી લેતા આવજો, અહીં ફ્રીજ ઉપર પડી લેતા આવો.
લેતો.
છો નીકળ્યા છો કીધું?
હા, ગોમ હોમું જતો તો ભાઈ.
<laughs> ગોમમાં પછી જજો, પેલા શોટો પીવો ને જો.
લાવ
લ્યો
ઘઉં બહુ લઈ લીધા કા?
ઘઉં તો એ હો, અમારે તો પાલી ગયા.
હાલો થોડું, હાલો હાલો, ભરી જ કાઢ્યો.
હા પાલી ગયા ભાઈ.
હાલો,
સોટો શા પીવો અત્યારમાં ખાતા મારા બે ત્રણ કે બિલ શા ના પીવું ને તો દાડો જ ના આવી જોઈએ એવું લાગે.
મારે દાળ ઉગ્યા પેલા તો ચાર રકે બે જોવું જ ભાઈ.
<laughs> ઘેરથી સો વાગે નીકળી જાવ જોવો છે, પણ શા આપડે જોવો હો.
હમ
હવ
લ્યો થોડું લ્યો.
હવ પીવો પીવો પડી છે એટલે હું મારો તો વાટ ઉપર ઘર કા એ થોડી વધારે જ મેલું છું.
ઓય કોઈ આવે તો બોલાતો ફાવે ચા પીવા.
ફટ લઈને આપડે તો ચા તો યાર તમને ખબર તો છે, શોખીન પેલાથી.
તે ગોમ હોમું આપવું છે?
હું ગોમાં ગોમાં આબુ છે મારા.
ના હોય તો કેટલી અંગાટ લઈ રહીએ લઈ રહીએ.
<laughs> ના કાટા કેટલી અંગાત લઈ જઈએ તો લોસા પડે.
હમ
સોમલાઈ ટી સેન્ટર ખોલી છે ને, <laughs> ઈ સોટો પી લે ઉપર હું થોડો પી લઉં.
ઓ પેલી ચાની હોટલ કરી નહીં? હા
થોડો લેવો છે, થોડો પી.
ઓ લાવ થોડું એ બાય.
<laughs> તું એ ખરો હું એ ખરો કાટા, મને તો શીખા મારા દાદીને સાની ગરથોલી કરી શકો હું તે પોસ મિનિટે પોસ મિનિટે સાવો બરા ગમે તેવું કોમ હોય ને તોય સા મારો જો કાટા.
<laughs> હમ હા,
આપણો એક ટાઈમ એક સમય ખાવાના આલે ને ખાવાના આગુ પાછું તાર ચાલે. શા જો
મારે એવું જ છે, તારા જેવું જ છે.
જો અમે બપોરે ખેતરમાં આવીએ ને તો એ રોધ્યા પેલા શા, હોજનાર આવીએ ને તો રોધ્યા પેલા શા, હવા મુઠ્ઠે તો દાંતણ પેલા શા.
પછી રોધવાની. હા
<laughs> અમાર શાની યાર.
લે હળો, જ્યાં બધું આમ ઘાટીને આવતો રહી રકે બે.
લે ના પેલા સોમભાઈ ને ખોલી એ આટલો મેલે મારા પાસે આઈનું નો કરીને પીવા થાય.
હા લે હળો ફટાફટ.
લે એ તો શું લા મેલતા.
હવે મેકતા હળો હળો વળી રસ્તામાં વળી કોઈક ભાઈ બંધ મરી જાય તો ચા પી જ લેવાનો.
ના ના પૈ જઈએ ભાઈ.
ચા ના શકન પડે ને તો ના નહીં પાડવાની.
શા હારામ હારી શા. હા
હા પી લે હળો.
માં એક તો આ આપણો બેનો એકલો ને ઘઉં વાઢવાના, મને હોય કે આ શેપણ ને બેપણ ને એલર્જી છે, મને તો નહીં વાટતો હું તો.
હમ
કારણ એક તો પેલા મારા બાપુ વળશે ને આવશે.
તારા બાપાનું ઠેકાણું નહીં, તારા બાપા જો વાતોય વળે ને વળી જ જાય. એટલે તારા બાપના ભરોસે ના રહેવાય, કોમ કરવાનું હોય. આપણા બે ના તો હવે પતાઈ દઈશું એટલા ઘઉં છે ને.
હવે આપણા બેનાથી આખું ખેતર શાણે વઢાઈ રહે એમ કેવું છે. ઓમ નામ તો સોમાં હું આવી જશે.
તારા બાપાને મોકલ્યા છે મજૂર કરવા, મજૂર લઈને આવશે.
હું મજૂર કરવા જઈ એ સોય જઈને ગલ્લો બે હીર્યા હોય જોત્યો.
શું કરવાનું કે તને કોઈ કહીએ કઈ એવું નહીં, તારા બાપાને કોઈ કહીએ કઈ એવું નહીં. હું તો બોલું એટલે કે એ બોલ બોલ કરે છે.
હાય કંટાળા છે એક તો.
ભલા કેમ ભાઈ હેડો પાડો છો?
હા, કેમ માં મારે બે જણા વાઢો છો?
મજૂર થયા જ નહીં ભાઈ, મજૂર મળ્યો જ નહીં,
મજૂર નહીં ભાઈ,
હા,
મજૂર જ ના મળ્યો ને કે
અને તાર બાપુ?
એ મજૂર કરવા છે,
હા
લે હજાર
તે મજૂર મળતો નહીં. તે હું કહું છું તું નરવો હેડ કે વાઢવા વાઢવા
હા, પણ હું નરવું નહીં, આ જવું છે મારા ગોમ હોમું તે જતા હું કે.
ચમ
ગોમમાં તારા
હાલ તો નરવો દેખાય છે.
હા, એટલે ગોમમાં જઉં છું એમ.
હા,
ગોમમાં ચી ઓળે વાઢવા જવો તારા? હાલ દઈશું પૈસા જે વેળા ના થતા હોય
તારા જે મજૂરી થાય અમે હાલ દેવું અને ખોટો હુકા ટાઈમ બગાડીને થોડી મજૂરી કરાય, મારા તાર જે પૈસા થાય અમે હાલ દેવું.
મારે મજૂરી નહીં લેવી, પણ થોડા ઘણા ઘઉં આલજો, વાયા નહીં કહેતી.
હા,
તે
લે વાટે ખરો તું
હું વટાવતા કઢાયો બધું.
થેસરમાં આવવું પડશે તાણી એ તો પછી કઢા બાવજે હારે
હા
હેડકે માર ભાઈ તાને ખોટું રખડાયો, કારણ કે આ ગલ્લો ને પેલો ગલ્લો કર્યા લે હેડ વાટે શાંતિ.
લે થોડું આવજે. લે ઘડી વાઢો પછી હું ઘેર ચા મૂકવા જાઉં. થોડું વાઢ
આવો હજી તો બે કલાક પડે છે તમે હું હાલ ને હાલ ચા
બનો આવ્યો એટલે આપણે બેન હોય તો ચાલે, થોડી વાર રહીને જાઉં, હાલ નહીં જતી. લે આગો બે થોડું. લે ગણપતિ નામ લઈને ભલા બે.
હા
હા, ગણપતિ નોમ લે ઘઉં હારા થાય માર પાછા. શું કીધું
હા હા,
બના? તારો છે હગાનું વાત થઈ કે ના થઈ?
કોઈ હોમું જ જોતું નહીં,
અરે હો હું ના જો હગું કર આવો મોર વહી જોવો હારો તાણ.
એટલે મોરવાય હોમું નહીં જોતા.
માર પિયરમાં હા ભલા એક થોડી
હા
હા
પણ ઓછું ભણેલી.
હા,
તો મો તોકાના પાર્સલ આલવા જાય ને સાનું એટલી કરતો આખી કેટલી ખાલી કઈ નાખી.
કેટલી ખાલી
હા
સા તો ભાઈ જોતી હોય તો જોવા જ કર.
તાણે
તાને
એ સમ ના ગમે અમે <laughs>
અલે એવું નહીં, મારે કોમ છે, ઊભું રહેવાય એવું નહીં,
તે બેઠા રહો,
અમે શું કીધું?
બેઠા રહે નહીં મેળાવે એવું.
આવો આટલા
અલે ના લે, હું ઉતાળમાં છું, કોમમાં છું થોડું. હું
સમ અમે ના ગમ્યા?
તમે પાલી ગયા છો, અમાર તો હજી તો બધું જતું જ નહીં, કંટાળા છે. હેતરનો કોમમાં કયો
<laughs> બોડાળ તારા તો આખી જિંદગીથી શું પાલ્યો છે કદી કોમમાં બોડાળ.
એક ગલોલા જેવો થાય ને એક દોયડી જેવો થાય, ચમ લ્યા
હોભળો
ઓના ઓના દાડા સુખ છે, મારા રાતી સુખ છે, <laughs> એટલે મને હું ગળું પડી છે.
ઉકવા પડે છે કે તને? એવું છે?
ઓવે જઈને આવ્યો.
અજત પર થઈને આવ્યો? હા, એ ખરું, એ તારે જોવા પાછો. હા શા
હોભળો, પાલી જાય જેવા તમે લાગો છો. તેમ કે જોજો, અમારે તો આ દાઢીઓ ને બાઢીઓ કરાવવાના પૈસા નહીં, તમે જેવા આમ ફરો છો બાલે ઉગવા દેતા નહીં.
એ તો લે ભાઈ તાણા હવે.
મેન પોઈન્ટ, અમે હોમાં મળ્યા તમને ના ગમ્યું?
હા
અલે એવું નહીં ભાઈ, મારી વાત સાંભળો કે યાર કંટાળી ગયો લે, ગામમાં ફરે ફરે ઘેર ઘેર યાર, પણ કોઈ માણસ બોલા મારા ઘઉં વાઢવા છે કે કોઈ મજૂર મળતું નહીં, બોલો કોઈ માણસ મળતું નહીં કે તમારે ઘઉં વાઢ્યા લે.
જાત મહેનત જિંદાબાદ.
એટલે આ જાત મહિને તો શું કરે, બે ત્રણ જણો હું કો વાઢી રહીએ, શાણ વાઢી રહી કે છે
હા,
કોઈ મજૂર નહીં.
કોઈ મળતું નહીં. હું કંટાળે, મૂકો હવે જે થાય કરીએ તાણે.
વળજે
મેળ આવ્યો છે.
જતા રહો વાટવા ઘઉં.
શાની વાત કરજો હો.
હા કરી દઈએ.
લે લે, મારા તમારે જેવો ટાઈમ નહીં, પણ મારું હું હેડો ડેરી મળવું હશે હેડો.
હો બ્લોક મેઠા ભાઈ ઉભા રહો, પાંચ મિનિટ ઉભા રહો.
અલ્યા હોભળો તો ખરા યાર.
કોઈ મજૂર નહીં?
અલ્યા કોઈ મળતું નહીં ને, મૂકવા જે બે પાડજો પડીએ પડીએ કે છોકરો ત્રણ જણા પાડીએ કે.
મજૂર જોવું છે?
અરે જોવું એટલે હું તો કહું દસ વીસ રૂપિયા વધારે લઈને તો હાલવા તૈયાર છું, પચાસ રૂપિયા, પણ મને મળે ને સારું છે યાર.
અમે બે છીએ ને,
હા
બે બે જણા આવીએ.
અમે બે <laughs> અમે બે
એવું મજાક
હા બે, અમે બે.
અમે બે.
કરવાનું, પણ તમે મજાક ગયા છો મારા વળી.
<laughs> ના, ધંધાની બાબતમાં મજાક નહીં,
હા હા
હમ
હા એ વાત સાચી.
ધંધાની બાબતમાં મજાક નહીં. અમે બે નવરા છીએ, આવીએ.
પણ આવીએ ખરા, પણ અમારે એક વસ્તુ જોવા પાછો.
અમારે
હો પૈસા ને પૈસા તો તમે જોવો ને જેવા વાઢી રહ્યો ને એવા પૈસા બસ.
અલ્યા આ પૈસા નહીં યાર, પૈસા તો ત્રણ દાડો શેડી આલશો તોય ચાલશે, પણ શ્યા જોશે.
તાણ એટલે
શું કેવું?
અમારે પૈસોનો એટલો બધો મોહ નહીં ખા મેઠા, પૈસોના મોહ અમે રાખતા નથી.
હમ હમ
અમન તો શાનો શોખ.
એટલે આ છે આ છે હું કરો તમારે જે પીવે હું મેં લઈ લાવ્યો બરોબર, આખી કેટલી ભરાઈ લાવું બસ, બીજું કોઈ
અમન એક ટાઈમ ખાવાનું થોડું ઓછું હોય ને તો અમે એડજસ્ટ કરીએ, પણ અમારે શા જોવા
તે કશું વાંધો નહીં. મારે વાતો પડો લેડો નવરા હેડજો તાણે સીધા આપણે ખેતરમાં જ હેડજો.
કશો હતો નહીં.
હા
લેવડો.
હેડો
લેડો દાંતેડો બાતેડો તો હું ગમે તે કોઈક સેટ કરું છે હેડજો અહીંથી.
તો કશો હતો નહીં, પણ
લે
અને
શા શા
હા અલ્યા ચા તાર ભાભી બને ને આવશે ઈ કણ હાથ હું કહી દઉં છું કે ચા બની હેડ.
હા ચાલો ચાલો, શા હોય એટલે બધું આવ્યું ગયું.
શું કીધું? હા અલ્યા હળો હળો ચા નહીં, હું તમારે જે બે રકે બી કે ત્રણ રકે બી પીવો ને એ પીજો બરાબર.
હા
કશો વાંધો નહીં, પણ હું કઉ છું.
હા
હા, હેડો હેડો હેડો.
હેડો હેડો
ઘાટા મેળ આવ્યો છે ને આવ્યો છે.
હા
પોસમણની બોરી હોય તો ખાલી કરાવડાવીએ.
કશો વાંધો નહીં.
હા, ઘાટ કરતી ગરમણ મોઘું એવું કરીએ કોક.
હા હા હળો.
હા આપણો
હા
હા
ઈ થઈને લઈ જાઉં શાણ પોક્ષી મારા ખેતરમાં થઈને સીધા જતા રહીએ.
હા, ઓહરે ઓહરા.
ઓ સીધા હળો ઉરા ઉરા હળો એ શાણું પોક્ષી પાછા.
હોભળો મેઠા ભાઈ, તમે આ પતરી કેટલા વાળી લાવો કેજો.
હા
હા
अंगत मामला है ये ये किसी को कह, कहना नहीं चाहिए
હે એવું
એટલે ઓમાં
ऐसा है। चलो
લ્યો ચા.
એવું છે કે ખાટાના આપણે બધું હરખી ઉંમર, ખાટા મોટી દાઢી રાખે, મારે દાઢી કરવાની એટલો જ ટાઈમ હોય છે. પણ તમે એકલા ખાલી સ્માર્ટ રહો છો.
<laughs> અરે પેલા વાઘુજી નું એમ મારું છે ખબર છે.
ના ના એવું નહીં યાર મેઠા ભાઈ.
હળો હળો તમે કોનો એમ મારો ખબર છે. હળો
હીરાવ, આ કોમકાજ પાલી જાય શેતીનું?
હા બોલો માં. હા હવે પતી ગયું. તમાકુ ખાલી હરખી કરવા આવ્યો તો બધું કેવું થઈ ગયું હતું.
ઓ ઉડી જાય વાવાઝોડાનો પાછો આગાહી કરીએ ને.
હા એટલે જ ને હાદરું બધું હરખું કરવા આવ્યો તો ઢોકવાનું હતું નથી.
કહો નવરો છો તારે?
નવરો તો હવે પતી જ ગયું, આ હવે કશું કોમ નહીં.
નવરો હોય તો અમારા ઘઉં વઢાય તો કહું ઘઉં વઢાવા આવતો હેડ ને.
ચોકણ તમારી તમ
હો અમારા ખેતરમાં
તે હારું હેડો, તે વાંધો નહીં, આવું આ પતી જ ગયો મારો.
પછી તો અત્યારે તું જાતા ને બલોન ટીનો ને વાઢા, હું ચા મૂકવા જાઉં ચા મૂકતી આવું.
હાર તે હું જવું હેડો ચી હારે હેતરમાં આપડે.
હોવા આયરા છે તમે ઢુકડો જ છે જો.
હાર હેડો, આ પતી ગયો, ખાલી હું હાદરું ઢોસી દઉં, હાલ જ જઉં.
મજૂરી દસ વીસ રૂપિયા વધારે લઈ લેજો. અમારા મજૂર થયા નહીં, તાર ભાઈએ કોઈ ઠેકાણો કર્યો નહીં કે.
કે મજૂર અમે આટલા મજૂર તો ઘઉં વાટવા તો મજૂર મળતો જ નહીં જોય.
અરે તને તું પહોંચ, ટીનન બાલો ને છે, હું જઈને ચા મૂકીને લઈને આવું.
હારું હેડો તને હું જતા.
વિરાવ જલ્દી જજે હો ભાઈ.
હા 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 જવું જવું હાલ જ થોડું હરખું કરી દઉં ખાલી.
એ ટીણિયા એક વાત હેર પછી બોલશી પછી તાર બાપુને.
અલે તું વાટકે યાર, મારા ફોન આવ્યો છે એક તો તને મજૂરી બોલાવે છે, શું કરવા વાત વાતો કરવા બોલાવે છે? કણ માં તો ઘરનું ચાલો, તું વાડ વાડ.
કાકા ઘઉં તો ખાસા મોટા મોટા છે નહીં
હા
બાબા.
આવો
પાકી આવશે ને
હા બાબા, બધું કરું ફોન.
લાવડો દાંતેડો લાવે છે,
હા
દાંતેડો બીજો લાવે છે, લેવડો કેવું ભાઈ.
દાંતોડો છું. હા બસ કરું. સેવન હલો.
બેટા વાટવા આયા અમે,
હા
ઘઉં વાટવા આયા.
વાઢવા આયા.
હા
હા ઘઉં વાટવા આયા.
લાવ મેઠા ભાઈ.
આમ બાપા બીજો મજૂર મળે ના તમને?
અલ્યા કોઈ નહીં આ છે ભાઈને કે હું આવું જોડો બે દાડા જ લેવડો લે ભાઈ, હજુ બેજો.
આ ગયરો ટાટો છતી પકડી લાયા છે, ઉપર આપણને ખોટી કરશે.
એવું ના કહેવાય લે, આ જે વાટી એ
તાણ આ હળી ગયેલો પેલો સામાન
તું વાટ ને ભાઈ, તે વધારાની મગજમારી કર્યા વગર.
હાટિયા બતાવી દે હું આપણે કા હું છીએ.
હા બતાવવાનું છે ને, બતાવવાનું છે.
હા પણ પેલું થોડું સેટિંગ કરાવો છે આનું.
પેલા થોડું વાટ, પછી વાત નાખે.
એ
ભંગાર, આ ભંગાર છે પકડાયા છો
ભાઈ વાટજો, એ તો છોકરું છે, વાટ હળો હળો ભાઈ આપા વાટો.
લડો વાત લે.
ચોબા વાટજો પાછા મહિના થાકી ગયા. હે હે ના કરતા.
વાટ દે બેટા.
હા હા
હવ
એ તું પીણ બે હેડ. આ જો જઈલા તાર માલ્યા.
એ શા મેલવા જાવ છું, શા મેકવા.
હા જઈ છે ખરી ને કેવું ભાઈ?
હવે
હા શું કીધું?
માર માં ચા મેકવા જાવ છું, ચા મેકીને લઈને આવું કેટલી.
હા તો તો વાંધો નહીં, તો તો વાંધો નહીં.
હા તો ખરું ખરું.
ઓ મોડા મોડું થાય અત્યારે. ટીનન બાપાને તો ઠેકોણો જ નહીં. કીધું તું કે આવો એટલે તાળું બાળું માર દેજો, હજુ ઘેર જ વળ્યા નહીં. એટલે છોકરા બાપડા બે આયા, બલ્યો ને વીરો. ચા મેલો, ચાર જણા તો ચા બહુ થઈ ગયો માપનો ચા. તો બપોરે વધારે ચા પીધે નહીં, થોડું પાણી લઈ જાઓ. ડોહામાં જ ભલી વાર નહીં ને મારતો.
ભાઈ મને ઘઉં વાટ દેલો આટલા. હો
હા
હા હા
હું કીધું
હા
ના કેવું પડે. અલ્યા ટીનિયા
હા બાપ, આમ કેવું બા
ઓનું હું લ્યા પે હા દીધો છે તું.
કોના બદલે એ આપા મજૂર નતો મળતો કા, એટલે કીધું તાણ જે વાટ એ.
હા બેટા ધ્યાન
બલાવ,
હા
ધ્યાન રાખજે.
એ બલા ઓય આવજે બેટા.
શું છે મેઠાભા?
ઓય કોમ છે થોડું, તમે વાટો.
હા હા હા
હા
શું છે કયો?
અલ્યા બેટા, તારી કોક વાત વાપરી છે, તું હજી ઓઢો છે?
હા ઓવા મેઠાભા ઓવા.
હા જો મારે એક ધ્યાનમાં છે, ધ્યાનમાં છે, પણ હું હાલ નવરો નહીં કે એટલે હારું જવું છે મારે હારી બાજુ.
હા હા ના હોય તો ભાડું હું આલું તમે, ભાડું હું આલું, જઈ આવો.
હા ભાડાને એવું નહીં લ્યા, પણ આ ઘઉં વટાઈ જાવ પછી હું નવરો પડું કે.
હા, તમારા ઘઉં ઘઉં વટાઈ ગયા છે.
હા
હું બોલે હા વટાઈ ગયા ઘઉં.
એવું આ તળબુચ્ચાને જો ખબર છે કશી રીતે ઘઉં વટાવે. હા કુણી ગોળ જ વટાવડ તાણ જ ઘઉં વટાવે. અને પેલા શા પીવાના શોખીન છે, બરોબર મળ્યા છે. હાર બેટા હો.
હા ઘઉં વટાઈ જા અને ઘઉં વટાઈને કઢાઈ ના ખાય કોથળા ઘેર મેં કાવું કહેતા હોય.
એવું હા તો હળો વાટો હો, વાટો વાટો.
હા હા
દુનિયા
હા જવું બા.
બેટા, તાર બાપાના બલ્યા બેનો કોઈ છે?
હા એટલે યુવાને પેલા એને હગું કરવાનું બાકી છે કહું ઓઠો છે રે ભાઈ.
હ ઓ
એટલે હગાની વાત કરતા પણ એ તો કુણી ગોળ સોટાડતા, મને ખબર છે મારા બાપાની.
વડો હડો ફટાફટ.
હા માં ઓવા આયા છે.
તા બાપો આયા કે ના? લેડો ચા.
ચાલ આયા.
મજૂર લાયા છે?
હા ઓવા
મજૂર લાયા?
ફૂલ આયા ભાભી.
આ ચા લાઈ, ચા ને પોણી બે લાઈ.
અરે મેકો બસ પીએ થોડું વાઢીને.
હારું એટલું વાઢી લેડો, બાપુ થોડું કરાવે ને પૈસા પી.
ચા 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 લે હે.
કોમ થઈ ગયું આપણું. લે.
આપણે છે શેવભાઈ, તમે ચા પી લો હળો, પછી વારા પરથી પીએ હળો.
હા
હા
હા હા હા,
હો તું આ હેડ આપણે વાટે હેડ ઓય.
હા, તમે તમે પી લેજો.
ખાટા ખાટા લાય પાણી પછી
પેલા સા
ચા ખાશું છે.
હોવે ને. હા શુક્લો ખાશું હું તો ડાયરેક્ટ કરું.
ભાભીને આદુ બાદુ નાખી છે. હા ખાટા એ
અરે થોડી મિલકી યાર, લાયક થોડી.
અને શેવભાઈ ચા બા પી રહ્યા આવો હળો, એટલે અરે ઓન બે જણો મોકલ લે પછી બે ત્રણ જણો ને.
હો ઉભા થોડી ઠંડી થાય છે,
હા
ઓવા
ઠંડી કઈ પીએ કા?
હા પી લે હળો.
આઈ આઈ ખાટા પકડજી રખી દી.
પતી જઈ.
ચા ઓછી હતી કું હતું?
હા મેં પાણી વેડીને પીધા થોડું.
ચા ઓછી થોડી લાવજે તાર પોણે.
લે લે.
ખાટા ચા ઓછી આવી લાગે છે.
હા લે બોર બોર.
ઉભો ના એટલી હાખા ઉભો હાખા માર ભાઈ, આ તો યાર આ જે સ્વાદ છે ને જગતમાં બીજો કોઈ સ્વાદ નહીં.
ઓ આવું છે
આ થોડી થોડી મજા ઓછી આવી હોય એવું લાગે છે.
યા ડાયરેક્ટ.
હા કાટા, થોડી મજા ઓછી આવી હોય એવું લાગે છે.
ઓવો ના કોઈ.
ભાભીને આમ ચા હારી મેલી હતી પણ થોડી ઓછી પડી.
ઓ ઓછી પડી.
ખાલી પોસ પોસ કે બે ભાગમાં આવી પણ થોડી ઓછી પડી નહીં.
આ બેની પર લાયા તો સારું હતું. ઓવા લે
ચાલશે
હમણાં મોકલ લે પાછો.
થોડું બેસી
શેવભાઈ
અલે હાડો વાટી.
હવે
હો મેઠા ભાઈ, હો
ચા પી લીધી તમે?
હવે પી લીધી ને.
ચા પીધી?
હા હળો તો પછી તાણે હું પેલાનું ઓનું પીવરાઈ દઉં ને પછી અમે આવી હો.
હા હા
હો એમ પીવડાઈ દો.
હા લેવડો ભાઈ.
લે તમે વાઢો, હું આ છોકરો ના લે લે વીરા ભલે હેડો બધા
પાણી
હા હું પછી
ચા પી
પાણી પીઓ પેલા, પાણી પીઓ.
હવ હા
હા હું પીવું હાલો પછી ચા.
લે. પાણી પાણી પીવો ને ચા પી લે.
વાહ, ટાઈમ થોડી વાર વાઢો તમે.
બેટા જો ચા પી લે. હા
બરાબર. આ રકબી ધોઈ કાઢજે, પી લે
નાસ્તો કોઈ બનાવવા ના રહ્યો ભાઈ,
હા
ના નાસ્તો લાવ્યો તો
મોડું થઈ ગયું તું એટલે તાત્કાલિક મજૂર
માં પણ નાસ્તો લાવ્યો, રોટલો બોટલો બાજરીનો.
લઈ
રોટલો બનાવવાનો તો વેળા ના થઈ જાય
હા
રકાબી દો ભાઈ યાર કતું
તાણ. એ ત્રણ જણા પી લો, હું વઢાવું તાણ થોડું.
એ બસ
લાવ ચા તો પીએ.
પેલા પાણી પીવા દે મને તો.
પીકું યાર. અરે આ મારી માં કે શા શામાં આટલો બે મેકી લાવ્યો છે? દે ભાઈ.
હે એટલે ટીના, આ ચા ખોટ ને દૂધ ને બધું ભૂલી ગયો ખું માં નાખવાનું?
હા શિખર, આ તો પેલા તા પેલા બે જણા હું પીન છે
આ તો એકલું પાણી હે, ચા ચો હ તો યુવાને જોયું નહીં હોય ખું.
માં?
હા
આ કહું છું આ ચા છે કે પછી પોણી છે?
જે હોય પી લે હવે તાણ.
અરે તમે વાય કણાવો.
અરે દૂધ એટલું જ હતું તે ઓછો ચા બનાવ્યો છે, પઢવા દે હવે પી લે કેટલો જેટલો ચા હોય.
પણ આમાં તો પોણી છે નહીં છે આ તો.
તો આવો જોવો કા
તો હું બોલે જાય છે, જે હોય એવો ચા પી લે કે હોય તો ઘરે તાર નહીં દૂધણી ભેંસ્યો
પણ શા નહીં, આ તો પોણી છે. તમે શા ખોડ ને દૂધ નાખવાનું ભૂલી જો.
બાપ જેવું બધું વાવ.
આ જો, આ જો, પણ આ ચા છે
આ હું તો ચા બનાવી લાવીશું, ચા છે
એટલે ચાનું પોણી થઈ ગયું બાપા.
એટલે આ પીવો લે, મોય અંગાજી છે ઉભો અંગાજી વઢાવું છું.
અરે પેલા કણાવો.
તને શું પીવાનું?
એકલું પાણી પીએ તાણે આવે.
એટલે આ નહીં વાઢવા દે આ છોકરા. હું પાછું પીવું છું, તમે પીવો ને.
આ જોજો, આ માર માં ચા મેકી લાવે છે કે પોણી એકલું ભરી ના જોજો.
ચા બનાવી લાવી.
શ્યામ
આ જો, આ પોણી જો.
મેઠા ભાઈ મજાક કરવાની અમારે હંકાજી. અમે તમને ઘઉં વટાઈએ ને.
ખાટા વાટો આપડે ફટોફટ
પેલા બે હું પીન ગયા તા,
આ તારા તને જોર આવે છે શ્યામ મેલતા તે પોણી ભરીને આવી છે કેટલીમાં તો શેમ તાણે એવું થયું?
કોઈ પોણી ભરીને આવા
હે
ચા બનાવીને લાવીશું, ચાર જણા ચાલે એટલો ચા.
હું શ્યામ બને અલોપ થઈ જાય, ગુપ્ત થઈ જાય. ત્યાં મંત્ર કોઈને માર્યો?
ખાટા પેલા હેઠે નીકળી ગઈ હો, ફટોફટ
પેલા બે હું પીન ગયા
એ રહું પીન છે બોલાવજો.
હવ હવ
એ ખટાવ એ જે હા
ના થાય ટીના
વાટવા દે માર ભાઈ.
એ તો બાપડા શરમમાં બોલી એવા નહીં, ઓને પોણી પી જા હે
મારાથી
હા પણ મેઠા ભાઈ મજાક તો ના કરાય કે માને યાર.
તાણે. એ ચેવું આવ્યો
હા
મજાક કરતું હોય બાલા, તું ચી વાત કર?
ઓય ઓલ્યા ઓય ઓલ્યા
અલ્યા વાટવા જો યાર.
હા વાટવા દે કોઈ.
બધો ચા પી જાય છે હવે.
હા
શ્યા શ્યા પીધો પોણી પીધો કે જા આ ભૂલી જઈ ચાલ્યા.
ચા પીધો ને?
હા
ચા આજુ વાળો નહીં કોઈ.
આદુ હતું ને
આ શું ચા છે? આ પોણી નહીં, આ પોણી નહીં આવતું કેટલી મય?
અલ્યા તમે કહો છો શ્યા પીધો છે, નાખી છે પોણી આવી છે, મારે મોનવું કોનું?
એ તો ઈવોને પાણી વેડ્યું હમે ગાટા હતો આ છોકરોને.
અમે તો હાલ આવીને બેઠા જ છીએ.
એમાં મેઠા ભાઈ એવું થયું, પોસ પોસ રકે બે પીધી પણ તોય હા હારું મજા ના આવી શામો.
થોડી ઓછી
પોસ પોસ રકે બે પાકમાં આવી પણ તોય કોઈ શામો મજા ના આવી.
થોડી ઓછી પડી.
રહી જતું તું તે થોડું પાણી વેડીને ઓગાળી પછી થોડો થોડો
પોચ પોચ રકાબી એટલે પોચ ને પોચ દસ રકાબી તો પી જા.
પોચ રકે બી ચા પીધી
પણ તોય મજા ના આવી.
તો મજા નહીં કયો.
પણ બાપા એવું કહેશે તોય તોય કે પોણી રેડી પી ગયા તો હોય વેડી લાગત પોણી.
પાણી રેડી તું ને અમે થોડું સાફ કરી દઈએ કેટલી.
ડોશી, ગજબ કેવા ગજબ કેવા, પોચ રકે બી ચા પીધી તો કે કોઈ સાર આવ્યો નહીં. આમાં કોઈ તમે સમજણ પડે છે લે છોકરા?
આ ધોઈને કેટલી પી ગયા છે પોણી.
શેવભાઈ, એટલે હા હા ચા તમે બધી પી ગયા?
ઓ સા અમે પી ગયા. થોડી કેટલી હેઠી હતી તે તે મેં થોડું પાણી વેડીને થોડું થોડું પીધું પાછું. એટલે કીધું કેટલી ખોટી હેઠી પડે ને તો સીડીઓ સડે.
સીડીઓ સર.
પણ આમાં ના બધા.
પોસ તમે ભાભી એટલો સામે ના વધારે ના મેલતા એ તાર અમારા પોસ પોસ ભાગમાં આવી પણ ઓછી મજા આવી.
તાણ
પછી ઉભા અમારે તો પીવા મેલવો હતો કે સામે હું પી અમુક.
હો બેટા, આ તાર મા ઓછો સામે લઈને આવ્યા કે
એટલે ચેહુબા આ તો મજૂર નતા કરી લાયા, મજૂર થયા તૈણ નમુ ચાર જણા તો હું પાંચ જણાનો ચાલાઈ હતી. હું કોઈ એકાદું મજૂર આવે તો પાંચ જણા તો ચાલી રે કે.
કશો વાંધો નહીં, મારી વાતો કર ડોશી, કશો વાંધો નહીં.
હોબળો અમે વધારે નહીં પીધું.
થોડો થોડો પીધો.
હોબળો ડોશી, એ કોમ કરાય, કોમ ના માણસ ચા જ પી જાય, બીજું તો કોઈ નહીં કે પૈસામાં કીધું હું અઠવાડિયે સીડી આલજો.
હમ હમ
જા તું આખું હું તો બેણી ભરી લાય જાહેર. હું કીધું જાહેર બેટા, હું ચા મેં લાવું ફેર ના હો.
લ્યો ચામન ચામાં વધાઈ રે.
જો વાટો હડો, વાટો હડો.
જો થોડી વારમાં મૂકીને આવું ચા.
હું કીધું એ
ખાટા મજા આવી,
હા મજા આવી ને, કેટલી ખાલી કઈ નાખી.
<laughs> મજા આવી.
શેવભાઈ,
ઓ
હા.
તમે વાટો તો ફીર નાજી, હું તો બેણી ભરીને મગાઈ છે હો, બેણી ભરીને.
સા સા પાછી આવો તા <laughs> ખાટા લે હેડ વાત દે.
ઓ આવે છો ભાભીને જજો વાટો હો. એ કોઢો છે, એને કુણીએ કોળ છે ટાળે બાયડીનો, અને આ શા પીવા વાળા છે. પણ મારા શાના જબ્બર શોખીન છો જો, જે કીધું પોચ રકે બી પીધી તો એ કીધું મને તો કીધું થોડી જ પડી ગઈ. ખતરનાક પીવા વાળા છે ગામમાં મારા બે જણા શોખીન છે. શા લોકો ફરવાના શોખીન હોય, કોઈ વાળી ખાવાનો શોખીન, પણ મારા શાના શોખીન છે. જોયું મિત્રો, આવાય માણસો પડ્યા. શું કીધું? વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. અને બે લાખનવાળી ઘંટડી અને ટીણીંગ નહીં એ દબાઈ દેજો. એટલા ગણ અમે ઘઉં વાટી નાખીએ સકસકાટ.